આમ સમજો જી, કેવી ભગવાને રાજન કુંવરી જેવી દીકરી દીધી બેન, તમને કઈ બીજો નથી વિચાર આવતો? હાલો, એ આવે તો ઠીક છે, નહીં તો લઈ લ્યો, લખાણ કરીને આપણે લઈ જઈએ, બરાબર? આને ઓકે કરો.
એમ નથી લઈ જાય.
મારે લઈ જવી છે, તમારે ન દેવી હોય તો તમે સીધી રીતે દેવા તો ઠીક છે, નહીં તો ઘરે લઈ જઈશ. આમ જો બહાર કેવી સરસ દુનિયા છે, જોઈ? હે સતદેવીદાસ અમરદેવીદાસ એમ બોલવાનું. શું બોલવાનું? સતદેવીદાસ અમરદેવીદાસ. હે બેના, કેટલા વર્ષ?
એ 32મું વર્ષ હાલે.
કેટલા ટાઈમ થયા છે?
અને 12 વર્ષ થયા, 10માં થઈ ગયો.
શું ભણે છે?
700 પર મહિને પછી.
દવા
દવા ચાલુ જ છે.
કોની?
સુવાલ સુવાલ કરે.
કેટલા ટાઈમ?
અને થઈ ગયું કેટલું?
જોર એવું કેટલું બધું?
કેટલું
હું જોજી એ બેના, શું નામ છે તમારું?
કે
હે, બોલો છો? બોલતા આવડે છે? હે, આમ સમજો જી, હાથ આમ હલાવ્યા જ રાખે, હાથ હલાવ્યા જ રાખે એમનું.
એ આમ આમ પગે હલાવ્યા
જમી લે, જમી લે.
જમે આપણે 2 વાગે બે છે. અત્યારે એક રોટલી ખાધી, આખો દી પાણી ના પીએ. 12 વાગ્યા ઉઠી ગઈ, એટલે 1.5-2 વાગ્યા ઉઠી, એટલે સવારના 6 વાગે
પછી નાવાનું બધું હાથે કરી લે કે કરવાનું
નાતું નથી.
આઈથે કરી દે મહિને 15.
આઈથી કરું, આઈથી નાઈ લે.
ટોયલેટ બાથરૂમ લઈ જવા પડે કે
આ પીપળો ના એની રીતે જ આપણે અડવાઈ નો જાય, પીપળો થઈ ગયો.
એમ નહીં? ટોયલેટ બાથરૂમ જઈ આવે હાથે? બાથરૂમ જવું હોય તો હાથે જઈ આવે છે.
આઈથે જઈ આઈથે
શું નામ છે તમારું? હે, અને લઈ લો મહિનો દી. માસી તમે રોકાવો મહિનો દી?
તમે અહીંયા રોકાવો માસી ભેગા,
ભેગા રોકાવો?
તમને આમાં રિઝલ્ટ જોવા જડે. હા,
દવાખાને લઈ જાઓ તો રોકાવ કે ન રોકાવ? એમ સમજવાનું.
તમે જાઓ ને મહિનો દી અહીંયા ભેગા, મહિનો દી અહીંયા જાઓ.
મહિનાની જરૂર નહીં પડે તો અમે, હા, મહિનાની જરૂર નહીં પડે તો અમે તમને 15 દી પાછા મોકલી દેવું.
મહિના 15 દી જવાય બીજું.
એ તો મૂકી ગયા વાત.
અમારે ખાલી અમારી રીતે ઓબ્ઝર્વેશન કરવું હોય.
ઊભા થાવ જી, હાલો જી,
આપણે દવાખાને દાખલ કર્યો.
હા, તો કેમ એવું આપણે શું
ઊભા થાવ, હાલો
ઊભી થા,
જયદીપ ઊભો કરો, હાલો ઊભા થાવ, ઊભા થઈ જાઓ,
ઊભી થા,
આજે લુગડા પડ્યા છે તો છૂટેલા પહેરે છે.
કાંઈ વાંધો નહીં, ઊભા થઈ જાઓ, હાલો.
ઊભી થા, ચલો ઊભી થા.
આજે
જે
નહીં થાય.
પગ એને બેવડા જ લાગે.
આમ જોવા દઈએ, બોલે કઈ કે
કોઈ નાખવાય ન દે.
બોલે કઈ
એને કામ હોય તો બોલે, બોલે વાતું નહીં કાંઈ.
વાતો કરે કે વાતો ન કરે, માગે કરે.
લાઈટ પર
આ બધા છે ને 80% તો બધા જોરાવા ધાગા દોરા ધાગામાં જિંદગી બરબાદ કરી દે.
હા હા,
કાલે ગયા તા એક જ જગ્યાએ 36 લાખ રૂપિયા દીધા એને,
ઓહો, એવડા
એક જ જગ્યાએ. વાહ રે વાહ. શું નામ છે તમારું? સત્યદાસ અમર દેવીદાસ. આવું છે ને મારે ભેગું? હે હે જોરાવા ગયા છે?
હા,
હે
આમાં તો હેરાન થઈ ગયું.
બી ગયા હોય, જોરાવામાં બી ગયા હોય.
બે ગયું. અને જોવડાવવાળા સારું થોડું કરે, ઉંમર કાઢીને ઉંમર નાખે છે.
હવે ઈ એનું સારું ન કરી શકે, તમારું શું કરશે? ઈ એનું જ ન કરી, તમારું શું કરે?
હા, અને એ રોડ રખડતો જ હોય.
આમાં તો શું છે, આપણો જીવ તો રીએ નહીં, કોઈ વાન જ કરો, કોઈ
હા,
પણ કોઈ પણ જગ્યાની શ્રદ્ધા આસ્થા હોય, આમાં વિધિ વિધાન કાંઈ કરાવાય નહીં.
એ તો ભલે ને મા બાપ.
જે ભગવાનને માનતા હોય એનો તમે દીવા કરો, પૂજા કરો, શ્રદ્ધા રાખો, એ વાત બરોબર છે. પણ જ્યાં જાવ ત્યાં અડદ ઉતારો, મગ ઉતારો, આ ઉતારો, તો હું તો કહું છું જેને જાહેરના દાણા બધા મારા તરફથી મંડળ સર્વ બંધ કરી દે, કેન્સર હોસ્પિટલ બંધ કરી દે, જેટલી જાહેર જોઈએ એટલી આપો. હું તો લાઈવ કરી કરીને કહું છું, આ આવડા આવડા જુવાન દીકરા દીકરીની જિંદગી બરબાદ કરી નાખે છે. આશ્રમ 80% કેસ આવા અંધશ્રદ્ધા વાળા છે.
હાથ લીધા કાંઈ આપણું હમણાં વધતું જાય.
જો હવે સારું થઈ જતું તો એના ઘરનું ન સારું કરીએ.
ડોક્ટરની કોઈ દવા જ લાગુ નથી પડતી.
અરે ચલો, કઈ માનસિક બીમારી હોય, કોઈ એવો એને એવો કોઈ સમય એને આઘાત લાગી ગયો હોય તો એ તમને ખબર હોય એના જીવનમાં એવો કેવો બનાવ બન્યો પછી આ બધું થયું એમ.
હા,
અને એમની અમને કાંઈ નથી કરતા, દવાઈ નથી દેતા, કઈ જોતાય નથી.
તોય હાજર થઈ જાય.
અત્યારે કંચનબેન ભેગા આવ્યા છે, એ 18 લાખ રૂપિયા નાખ્યા છે અત્યારે વાસણ સાફ કરતા 18 લાખ.
હા હા હા, કંચનબેન નો પેલો વિડીયો જોયો તો ખબર ન પડે કે અત્યારે કંચનબેન છે એમ. હા, કંચનબેન.
પણ મને એ નથી ખબર પડતી, આપણે ભગવાન રામની પૂજા કરીએ, ભગવાન શિવની પૂજા કરીએ, કૃષ્ણની પૂજા કરીએ, એમાં ક્યાંય ઉલ્લેખ છે દોરા ધાગાનો અંધશ્રદ્ધાનો કે જોવરાવા દાદો જાય જોવો તો તમારું સારું થઈ જાય?
કોઈ વસ્તુ ન
ક્યાંય ઉલ્લેખ છે કે શાસ્ત્રમાં? તોય આપણે પાછા જ નથી ભરવું. એકેય જગ્યાએ ક્યાંય ઉલ્લેખ કર્યો છે કે ભગવાન રામે, ભગવાન શિવે, ભગવાન કૃષ્ણએ ક્યાંય દાણા જોવરાવ્યા હતા એમ?
આની દવાઈ ચાલુ છે, એને વિચારવા એ થઈ.
કોઈ તો થઈ ગઈ ને, આનું જોઈ જોઈને ને થયું. ઘરમાં રોજ ઉઠીને સવાર સાંજ બપોર આની ચિંતા કરવાની ને.
એક જ આની ચિંતા એટલે પછી
બારી નીકળતી હવે તો નીકળતી નથી.
એ બાપા હાવ ખેંચાઈ ગઈ, સમજ્યા?
તમારું નામ શું છે? હે એ બેના, આ માથું ધોઈ નાખો. હાલો ઉભા થાઓ, હાલો આપણે દ્વારકા જવું છે, હાલો. બોલો, આવશો તમે તો લઈ લો, કારણ કે અમે બિનવારસી સિવાય લેતા નથી.
અઠવાડિયા પછી જવાનું.
નહીં, તમારે હોસ્પિટલ હોય તો શું કરો? એમ કે મહિને રોકવાનું થાય તો રોકાવું નહીં પડે.
દવાખાનું હોય તો
પારિવારિક કેસમાં આજ ભેજા મારી મારે
10-15 દી ભલે રોકાય, બીજું
નથી લઈ
એટલે મેં તમને કીધું બેન, તમે એકવાર હે
કઈ
હે?
ને
નથી લઈ જાય.
તો આમનું રાખવું
તમે જાઓ મામી, એવું હોય તો અઠવાડિયું જાઓ, તમને નહીં ગમે તો મારી ગાડી લઈને હું
હું વાંધો
એમ નહીં.
તેડી જઈશ તમને.
હવે આમને આખી જિંદગી આમને પૂરી કરી નાખી એમ.
તો કાલ સવારે તમે બે માં એક કર્યો, છોકરીનું કોણ એમ?
વસ્તુ ઈ છે, બીજું કઈ
ઉભા
વસ્તુ ઈ હે.
નહીં.
રે, ઉભા રે, ઉભા રે.
હવે એ મમ્મી, તમે
તમારે નથી લઈ જવી એનું કારણ હું નથી આવું એનું
એનું કઈ કારણ તો હશે ને.
જાઓ, તમને સારું થાય તમારી છોકરી માટે લઈને જતી, બીજું કઈ નથી, સમજ્યા તમે?
આમાં કઈ મારે અહીં કઈ તમારે ભેગું કરીને કઈ લઈ નથી જવાનું.
અમે અમારા મામાને જોઈએ છે તમારું, બરોબર છે?
તમારે ક્યાં 5 નો ખર્ચો હોય?
મારી પર તમને વિશ્વાસ છે કે નથી?
અને આ જીવ શું કામ આવી રીતે રીબાય?
બરાબર. હા.
આનો કઈ ગુનો?
હે મમ્મી,
તમે જાઓ, તમને ન હોય ને તો બેનને કહેજો મને ફોન કરે, બરાબર છે? હું આવી મારી ગાડી લઈને હા
જ્યાં નો હરવે એવું છે જ નહીં.
હા,
તેડી જઈશ તમને.
તમને યાર પછી ક્યાં તમને ક્યાંય તકલીફ ના પડે,
તમે મહિનામાં ખાલી 15 દિવસ રહો, આમાં સુધારો દેખા.
તમે ખાલી એટલું કહો કે તમને કોઈ ભયંકર બીમારી હોય, દવાખાને રહેવું પડે તો
એટલે પાસે જાય, અત્યારે ના જાય તો પાસે જાય.
હા, તો આપણે જાય.
તમે રહ્યો કે ન?
તો સવાલ જ નથી.
હા, રહે જ છીએ.
બરાબર?
દીકરી જો મારો તો નિયમ છે અહીંયા, દીકરીની જાત હોય તો પરિવારના એક સભ્ય રહેવાનું. બાકી અમે બિનવારસી એટલે મેં પહેલા જ ભાઈ ના પાડી પરિવારવાળા કેસ હમણાં, એનું કારણ છે જગ્યા નથી.
હા,
બીજી વસ્તુ, અમારા આશ્રમ લેડીઝ જેન્ટ્સ બે મિક્સ છે. કાલે વારે દીકરીની નજર ચૂક થાય કે નીકળી ગઈ, કોઈ અણબનાવ બને તો જગત અમને હક લેવા દે એમ કે મોટા ઉપર સેવા હું કામ કરવી તમારે?
હા,
સગવડતા નથી ના પાડી દેવી હતી.
બરોબર.
કહેવા વાળા એમ જ કહે કે સગવડતા નથી ના પાડી દેવી. હવે ના પાડીએ તો એમ કે લ્યો તો આશ્રમ છે ના હાટું કર્યો અમે
એટલે સમાજને કઈ રીતે ન હોય
એ કઈ રીતે ન પૂરે? જો ભાઈ અહીંયા કાંઈ દોરા દોરા ધક્કા કે કાંઈ ખાહે નહીં
ના ના, આમ જ રહો.
ઈ કાંઈ કોઈ વસ્તુ
હો, તંત્ર મંત્ર
એ કઈ વસ્તુ
નથી.
કાંઈ નહીં થાય.
નહીં, એ કઈ નહીં, એ કઈ નહીં.
હાલો એમ તો પાસે જવાય એમ.
તમ તારે કે દોરો દાગો કે જોરો, એ કઈ નથી,
ત્યાં કાંઈ કરવાનું, ત્યાં કાંઈ નથી.
એક રૂપિયો અમે લેતા નથી, અમે દેતાય નથી, લેતાય નથી.
એ કઈ નહીં, કઈ નહીં. તમે દવાખાને ગયા હતા, કેટલા દી રોકાણા તમે?
જમવા દઈએ સામે દઈએ.
હા, દવાખાને એમ સમજી લેવાનું.
આપણે એમ માનો દવાખાને હતા, આપણે
તમને શ્રદ્ધા હોય અને વિશ્વાસ હોય તો અમે એને લાગણી આપીએ, પ્રેમ આપીએ, કેળવણી
અઠવાડિયું સમજી તમને એમ લાગે હા,
તમને એમ લાગે કે લઈ જાવ તો રોકાણ તો ફોન કરવાનો, બીજું
આપીએ, અમરમાં પ્રાર્થના કરીએ.
ઈ કરી એમ ને કરી દવાખાને.
મને ફોન કરજો, મામાને કહેજો તમે.
બાકી અહીંયા કઈ દોરા ધાગા, ત્યાં કઈ જગ્યા બગ્યા છે નહીં, ત્યાં
અત્યારે દવા પી રોકાઈ જાય ખબર પડી જાય.
અઠવાડિયું આમ
કોઈ ધૂળ છે બૂળ છે નહીં.
એમ થાય
ધૂળ થાય છે તો બંધ કરાવી દે.
અઠવાડિયા પૂરતા જાય.
હા, અઠવાડિયું.
ખાવાનું બધું વ્યવસ્થિત ચાલુ થઈ ગયું.
અને તમારે એકલે ન હોય બે આવો, અમારે એ ક્યાં એવું છે તમે એક
ના
હા, એ ઘણું.
જ આવો, તમે બે આઈ લાવો તાળું મારી.
બસ ભલે
તઈ નહીં વયા
કઈ નહીં ભાઈ આવો, અમારે એક
એમ જ નહીં મમ્મી, એ તો ઉપાધિ નહીં કરતા. એ જવાબદારી હું લઉં છું. મારે ઉપર તમને વિશ્વાસ છે ને?
આની જિંદગી 50 વર્ષની કે 100 વર્ષની, 60 વર્ષની, 70 વર્ષની ભગવાન દીધી હોય આમ ને આમ ચડશે.
તમને ખબર છે ને હું કેટલી એમ
શું નામ છે તમારું બેન? હે, કેવી ભગવાને રાજન પૂરી જેવી દીકરી દીધી બેન, તમને કઈ બીજો નથી વિચાર આવતો એનો?
નાતી નથી જો ને.
તો એ તમારે ક્યાં
એમાં એવું છે, એને ડિપ્રેશનની અસર છે
હા,
એટલે એને જરૂર તો છે જ.
હા, અને અહીંયા
એ ઓમ પછી વ્યવસ્થિત થઈ ગયા.
ખુલ્લી જગ્યાએ રહે ને એટલે બધું હોવાનું.
ત્યાં હારા હારા વ્યવસ્થિત થઈ ગયા. આ તો બધા બહુ સીધા કેસ છે.
થઈ જાય.
ભેગો હે.
તમને જે પ્રોબ્લેમ હોય બેન ને કયો ખુલી.
હા, જે તમને
દિલ ખોલીને કયો, જે હોય તમને જે થતું હોય કયો.
તમને જે વિચાર આવતો હોય એ રજૂઆત કરો, તમને હું વાંધો નહીં.
આને નો સારું થાય.
એવું તમે નક્કી કરી લીધું.
બીમાર
માનસિક રીતે વિચાર લીધું.
તાવ આવશે તો હું ડોક્ટર બોલાવી દે, દવા લઈ
એ બધું એમાં તો અહીંયા તમારે કાંઈ ઉપાધિ નથી.
યા તાવ આવશે ને તો 108 આવશે, ડોક્ટર આવશે, બીમાર થઈ જાય. પણ ભવિષ્ય બગાડો માં બેન. આપી લે મારી છે પ્રસાદી છે, અમરમાની પ્રસાદી છે. હા, પ્રસાદી છે, એવું ન કરે. જેની વાત પકડો. હાલ હાલ, જો સદદેવીદાસ, અમરદેવીદાસ પ્રસાદી છે માની, એમ ન કરાય, પાછી ન વળાય.
પીલે પીલે ઘોટલો.
અમરમાની પ્રસાદી છે માં.
ઘોટલો પીલે.
બસ.
મોટું બસ.
ખોલો ખોલો.
ઘોટલો પીવાય જો બેન તારા હાટુ કરે.
વાહ. સતદેવીદાસ. લઈ લો, આ તમે આપી દો. અરે વાહ, એ તરફ લગાતી.
આવી જાય 15 દિવસ.
15 20 મામા જઈ આવો.
15 દિવસ આમાં મળે એમ જ છે.
અરે વાહ.
15 દી નહીં થાય.
એને છે ને ટાઈમ ટેબલ બધું ફરી જાય.
હા, બધું ટાઈમ ટેબલ ફરી જાય. તમે સુખી રહી જાઓ બીજું.
એક જ વસ્તુ ખાલી આ જોઈ
સમજ્યા મમ્મી? તમે સુખી રહી જાઓ.
બધું રીતે
4-5 વર્ષ ત્યાં રહીએ હે આ સોસાયટી.
15 દી નહીં બહાર.
તમારી સામે રિઝલ્ટ.
15 દીમાં આવી જશે.
આમાં પ્રેમ ભર્યો, તમારો દવા ને મારા પ્રેમમાં ફેર ન પડે ને તો. હે? આમાં પ્રેમ ભર્યો છે. હું લવડાઈ દઉં? હે, લવડાઈ દઉં? હાલો, એ આવે તો ઠીક છે, નહીં તો લઈ લ્યો, લખાણ કરીને આપણે લઈ જઈએ, બરાબર? આને ઓકે કરો.
એમ નથી લઈ જાવ.
મારે લઈ જવું છે, તમારે ન દેવું હોય તો તમે સીધી રીતે દેવા તો ઠીક છે, નહીં તો ઘરે લઈ જઈશ. હા? હે, આવું છે મારી અરે? હે,
બહુ સારી એટલી કરી આખી બોડી સેટ.
મારી અરે આવું છે.
Rajkot અહીંયા.
આ તો અમને
આની જિંદગી ના બગાડે હો બા. આના માટે વિચારે 15 દિવસમાં તમારું કાંઈ નહીં લૂંટાય.
છોકરીનું જોઈ રોડ ઉપર જાય.
અમે મહેનત કરી છે.
લાંબો આગ્રહ રાખ્યો.
ઓકે જ છે જો. હે? એક વાર પડી બાળાડા કરતા કરલો. કા તમારું નામ શું છે? હે
કે તો ખરી સોનલ છો કે.
હે સોનલબેન છે તમારું નામ?
વરદી ત્યાં હાવ બૈરું ન કરતો હતો. હનુમાન ચાલીસા વાસી.
કાંઈ બગડ્યું નથી, બધું ઓકે જ છે. ડિસ્ટર્બ છે તમને બંધ વાતાવરણમાં પૂરી દે, શું કરો? એને કઈ એને બહારની દુનિયાની કઈ ખબર જ નથી. ઓલા 15 વર્ષથી પૂરેલા હતા, અત્યારે હિસાબ કિતાબથી મને બધું કરીએ છે. બહારની દુનિયા જોવે તો તેને ખબર પડે કે બહારની દુનિયા આવી છે. અંદર અંદર પૂરેલા રહીએ એટલે શું થાય એને કે બહારની દુનિયા ખબર જ નથી બહાર શું ચાલે છે. કાંઈ વાંધો નહીં, હાલો વિચારી મને કહેજો, નો કાંઈ ઓલું થાય.
ના ના, અમે આવશું.
અમને તો ચોખ્ખી જવાની.
ઈ નહીં આવે તો હું લઈ જઈશ, બરાબર?
બરોબર છે, બરાબર.
પણ તમને એમ લાગે કે ના એકડે રાઈટ છે તો તમે રોકાજો, નકર લઈને આવતા રહેજો. બસ 5 દી તમે ત્યાં કાઢી લેવો.
આપણે મને
ઉભા રહ્યો, દોરા ધાગાની બીક છે મારે, કોઈ મારે એવી બીક છે?
જાહે એટલે આવો ને નામે નહીં.
આને મેળે જ નહીં રહે.
ઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એવું તમે કેમ નક્કી કર્યું?
પણ નથી થતું મેળે.
કેટલી જગ્યાએ જઈ આવ્યા?
કેટલી જગ્યાએ?
ત્યાં શું કર્યું તું?
મારે નહીં પણ ઓમ જ મેળે ન રહે.
અહીંયા શું કરતા હતા તમે જતા હતા અહીંયા?
કાંઈ ન કરે.
તમે જેટલી જગ્યાએ જતા હતા અહીંયા શું કર્યું એ લોકોએ?
દોરા ધાગા દાણા દે.
હા, તમે અહીંયા દોરા ધાગા દાણા નથી કરવાના, પીવડાવવાનું નથી કઈ.
બાંધવાય ન દે.
એ ખાઈ પીને ઘરે રહેતા હોય એમ અહીંયા રહેવાનું. અહીંયા જેમ ઘરે રહેવાનું, અહીંયા કાંઈ કોઈ ખવડાવવાનું નથી, કઈ પીવડાવવાનું નથી, કઈ દોરા ધાગા નથી કરવાના. અહીંયા જેમ ઘરમાં રહ્યો એમ જ અહીંયા રહેવાનું.
15 દીમાં બેયને ઓટોમેટિક સારું.
તમને એમ થાય કે સારું થાય છે તો લેજો, કાંઈક કહેજો.
એનું એ બેયનું ટેન્શન ના.
એને આવો આ ન આવે તો બધું મને કહેજો, હું તેડી લઈશ.
મેં પી લીધું. તમે નો જ્યાં બીજો ગ્લાસ પીએ આખો.
ભલે ને હું તો બે ત્રણ ગોદડા પીએ.
8:45 બેઠી રોટલી ખાધી.
આ બીજો ગ્લાસ
એની પહેલા 5 કલાક એક ધારા પી લીધી.
હા, પણ આ તો કઈ
5 ગ્લાસ એક ધારાના પી લીધા.
સારું પાણી તો સારું.
પાણી જેટલું પીએ
જેટલું પીએ એટલું સારું.
કલાક પછી ખાવા બેઠી.
અને બાયણે ઊભા કરીને હલવો તો બાયણે.
એના હિસાબે કે ઘરમાં ને ઘરમાં રહ્યા ને.
હે મામા, ઊભી કરીને
બાયણે ઊભા કરીને હલવો.
હાલો સોનલ બીજે કાંઈ બારા.
બહાર આટો મારવા જઈએ, ચલો.
એમ જ
ઉભા રહ્યો.
હાલો બહાર કાઢો, ચાલો. હાલો હાલો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, બાઈ.
ઊભા રહ્યો. પેલા પગ ખોલો, એના પગ ખોલવા પડે.
એક પગ ખોલે અને એક હાથ કેળે ને એટલે
બે ભાઈઓ આવીને જરાક મદદ કરો.
હલાવો.
અહીંયા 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 આપણે
પગ ખોલો, હાલો. પગ બેવડાવ રહીએ ને બેન આમાં પછી આપણે
સીધા.
અહીંયા આવતા રહ્યો બેન,
એના ખાસ શું કરી હાલશે હાલશે.
હાલ્યો જમ્પ.
આમાં સામું જોવો જી હવે. આમાં સામું જોવો જી.
આમ સામે ઉપર. એ સોનલબેન, હાલો, આમ આપણે વોકિંગ કરવા જવાનું છે. હાલો. હાલતા.
રોડ ઉપર આમ આયલા જાઓ.
આ બાજુ આવતા.
નજર સામે દાખલો.
રેડી. હા, 15 દી રહી એટલે એ મને એમ કે હાલો ક્યાં જવું. હાલો દક્ષાબા આવજો. આ પ્રભુને લઈને હું જાઉં છું દ્વારકા. હા, દ્વારકા જવું ને આપણે? હે, આમ જો બહાર કેવી સરસ દુનિયા છે, જોઈ? હે, સતદેવીદાસ અમરદેવીદાસ એમ બોલવાનું. શું બોલવાનું? સતદેવીદાસ અમરદેવીદાસ. હે, બોલો જી. હેઠું જોઈ જોઈને અહીંયા ગઠોડા કરી નાખ્યા છે. ડોકે રગ બંધ થઈ ગયું ને નીચે નીચે આમ સતત જોયા રાખે એટલે શું થાય? હે, દુખે છે? આ દુખે છે ને? અમને છે ને ઓલી નસું પકડતા આવડી ગઈ છે બધાની, એક એક પ્રકારની. સામે જેવું માણા એવી નસ. કોઈની ઓમ દુખતી હોય તો ઓમ દબાવી કા જેવી જરૂરિયાત કા, બરાબર ને? અમારે આમ દાંત તો કાઢો, આપણે બે બેનપણી છીએ. હે, હાલો, આમ આટો મારવા જવાનો. હાલો, જો અહીંથી વાહ સુધી હાલીને જવાનું છે. હાઈલા જાવ પાછા હાઈલા આવો. હાલો, હું ઊભી છું. હાલો જી. સત દેવીદાસ અમર દેવીદાસ બોલો. જય માં અમર. મોટેથી બોલાય.
મોઢું ફફડાવે છે.
એમાં ખબર છે. મોટેથી બોલો, જય માં અમર. હું બોલું એમ બોલાય. સતદેવીદાસ. આવું છે મારે ભેગું? મારે હારે આવું છે? હે, હાલો ભાઈ, આની દવાની જરૂર નથી હો. આ વગર દવા એ ઓકે જ છે. હવે તમારા ઉપર છે બધું.
તમે દરેક વારમાં જોઈ લીધું.
કાલ 5 વાગે ને રિટર્ન માં નીકળે ને એ ભેગા વહી જાય.
ડોકું જ ઓલું થઈ ગયું, રગ જ ઓલી થઈ ગઈ.
બંધાઈ ગઈ રગ એમનો.
નીચું રાખી રાખીને રગ ઓલી થઈ ગઈ.
એ બધું મેળે આવી જાય, માલિશ થાય.
એ તો રગ જ ઓલી થઈ ગઈ છે. ડોકું આમ આમ જ કર્યા રાખે.
કાંઈ નહીં કરે, એ બધું ઓકે થઈ જાય. આ થોડું રાયડું નાખી નાખીને આમ આમ કરવા વાળા શાંતિ થઈ ગયા, બેહી ગયા.
તો તમારી નજર સામે ક્યાં કરે ડોકું આમ આમ?
હા.
ગમે છે? ગમે છે? હે, ગમે છે?
આ પાછળ અડદ ખરે ઢોકળા જેવું થઈ ગયું છે.
હા, એ થઈ જ ગયું હોય ને.
ડોકી આમ રાખી રાખી થઈ ગયું હોય.
આપણે 15 દી નો પાટો આવે તોય નથી સહન થતો.
2010 થી 14 વર્ષ થયા આમના.
અને કાંઈ નથી બા, હવે તમારા ઉપર છે બધું. મારે તો મારે જે જોવાનું હતું મેં જોઈ લીધું.
તમે પણ જરીક વારમાં જોયું ને 5 મિનિટમાં જ.
હે, અને એકેય દવાની જરૂર નથી. આને હારા કોક માથે ધ્યાન દેવા વાળાની જરૂર છે. આ વગર દવાઈ જ થયું ને બધું. ભલે જરૂર હોય તો દવાઈ કરવી પડે, પણ એને વિટામિનની, કેલ્શિયમની, પ્રોટીનની જે જરૂર હોય. તમે માનસિકની દવા ખવડાવી ખવડાવીને બધાય ચેતાતંતુ બ્લોક કરી દીધા. 80% અંધશ્રદ્ધામાં દ્વારા ધક્કામ ધૂણી ધૂણીને ગાંડા થઈ ગયા.
એને એટલે ઘેનની ગોળી પાયે રાખે
અને
હા, ગોળીઓ પાય એટલે શું થાય?
રોજ, ઈ જ થાય ને.
80% ટીકડા ખાઈ ખાઈને
ઘરની ગોળીઓ પાય એટલે.
મગજ ને છે બધા બંધ થઈ ગઈ.
જે અતિ વાયલ હોય ને એને બાંધી રાખતા હોય, મેં એમ કીધું એમ મારફાડ કરતા હોય એને ઈ ગોળીની જરૂર પડે. આ બધાને પ્રેમ લાગણીની હૂંફની જરૂર હોય. કોઈ પણ ગમે એ તાવ આવ્યો હોય, ગમે એ બીમારી થઈ, 80% કોઈક બાજુમાં ખાલી ઊભું રહે ને તોય માણસ હાજો થઈ જાય. પણ આપણે જરાક માથું ચડ્યું એટલે માનસિકની દવા ચાલુ, માંડો ટીકડા ખાવા. હાલો ઘરે વયા જાઓ, જાઓ હાલો.
જો સીધા ભેગું સીધા વહી જાય.
એને 15 દી ટ્રેનિંગની જરૂર છે, બધું કરશે.
વાહે રહ્યું પાણી.